લક્ષ્મીજીના જેટલા તમે ફોટા જોશો ને એમાં નારાયણની ચરણ સેવા કરતો ફોટો જોયો હશે તમે, જોયો કે નહીં? આમાં જ્યોતિષ છે, અને જ્યોતિષ એ છે કે ભગવાનના એટલે હરેક જીવના, મનુષ્યના, પુરુષના ગોઠણથી લઈને નીચેનો જે ભાગ છે એમાં શનિ છે, એમાં શનિનો ભાગ ગોઠણથી નીચેનો ભાગ, અને બહેનોના હાથમાં શુક્રનો ભાગ છે. એટલે જ્યારે કોઈ બહેનો એના પતિદેવની charanseva કરતી હોય એટલે શુક્ર એ શનિ ઉપર હાવી થાય. કોઈ પતિદેવને શનિની પનોતી હોય તો એ શનિની પનોતી શાંત થાય, અને જે ઘરવાળા એના પતિદેવની charanseva કરે એને ત્યાં લક્ષ્મીજી નાચતી નાચતી આવે. આ ચરણ સેવાનું મહત્વ. એટલે આમ તો તમે કરતા જશો, ન કરતા હો તો કાલથી charanseva કરજો. હા હા, બતાવવું મારી જવાબદારી છે, બાકી હવે કરવું ન કરવું એ તો પછી.